હિન્દુ અસ્મિતા મંચ કચ્છ દ્વારા સમગ્ર કચ્છ જિલ્લાના સમસ્ત સનાતની હિન્દુઓ બાંગ્લાદેશમાં લઘુમતી એવા હિન્દુઓ પર થતા અત્યાચારો વિશે ગંભીર ચિંતા વ્યક્ત કરી હતી અને વિરોધ પ્રદર્શનનો ભાગરૂપે મૌન રેલી કાઢી કચ્છ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું.
આપણા પૂર્વ સીમાએ પડોશી એવા બાંગ્લાદેશમાં સત્તા પરિવર્તન પછી જે ત્યાંના લઘુમતી એવા હિન્દુ સમાજ ઉપર અત્યાચારો થઈ રહ્યા છે, અમાનવીય અત્યાચારો થઈ રહ્યા છે, એનો સમગ્ર વિશ્વમાં અને ભારતભરમાં રોષ છે, એક આક્રોશ છે. તો પશ્ચિમના છેવાડાના એવા સીમાવર્તી કચ્છ જિલ્લાના હિન્દુ સમાજને પણ આ બાબતે ખૂબ વેદના છે, પીડા છે. તો આ આક્રોશ માટે આજે અહીં વિશાળ જન સમર્થન રેલી હિન્દુ સમાજ બાંગ્લાદેશ માટે અહીં એકત્રિત થયા છીએ અને મૌન રેલી દ્વારા કચ્છ જિલ્લાના કલેક્ટરશ્રીને આ અત્યાચારો બંધ થાય, ત્યાંના લઘુમતીઓને માનવ અધિકાર જળવાય અને સંરક્ષણ મળે એવી માંગણી સાથે આજની આ મૌન રેલીનું આયોજન છે.
કચ્છના હિન્દુ અસ્મિતા મંચ દ્વારા બાંગ્લાદેશની અંદર હિન્દુઓ ઉપર જે અમાનવીય અત્યાચાર થઈ રહ્યા છે, માતાઓ, બહેનો, બાળકો, હિન્દુ પરિવારોને ઉજાડવા, હિન્દુ અધિકારીઓ છે એના ફરજિયાત રાજીનામા લઈ લેવા, હિન્દુ સાધુ સંતો ઉપર અત્યાચાર, હિન્દુ મંદિરો જે છે તોડવા અને લાખો હિન્દુઓને નિરાશ્રિત કરવાની જે ઘટનાઓ બની છે એનો વિરોધ કરવા માટે આજે કચ્છનો હિન્દુ સમાજ અહીં એકત્રિત થયો છે. સાધુ સંતો અને સમાજના અગ્રણીઓ એનું માર્ગદર્શન કરી રહ્યા છે અને રેલી સ્વરૂપે કલેક્ટરશ્રીને એક આવેદન આપવાનું છે. દુનિયાભરની અંદર હિન્દુ અવાજ પહોંચાડવા માટેનો આજનો આ કાર્યક્રમ છે.
ખૂબ જ જઘન્ય કૃત્ય હિન્દુઓ ઉપર કરવામાં આવી રહ્યું છે બાંગ્લાદેશની અંદર, જેમાં બેન, દીકરીઓ, ભાઈઓ કોઈને પણ છોડવામાં આવતા નથી, જેનો અમે સખત વિરોધ કરવા માટે આજે હિન્દુ અસ્મિતા મંચ કચ્છ દ્વારા સમગ્ર કચ્છભરમાંથી સાધુ સંતો તેમજ હિન્દુ હૃદયના દરેક ભાઈઓ, બહેનો, માતાઓ, માતૃશક્તિ અત્રે ઉપસ્થિત રહી છે. એક મેસેજ આપવા, એક સંદેશો આપવા માટે કે બાંગ્લાદેશની અંદર જે પણ અત્યારે હિન્દુઓને પરેશાન કરવામાં આવી રહ્યા છે, જેનો જીવ ઉપર જોખમ છે, એ ત્વરિત બંધ થવું જોઈએ.
એટલું હું કહીશ, સર્વે ભવંતુ સુખીનાનો મંત્રથી અમે ઉછરેલા છીએ. અમારા હૃદયમાં બધા પ્રત્યે ઈશ્વરનો ભાવ છે, બધામાં ઈશ્વર છે. પણ જ્યારે અમારા ઉપર આવી રીતે બર્બરતાપૂર્વક હુમલાઓ થતા હોય અને એ હુમલાઓનું કોઈ કારણ નહીં, માત્ર ને માત્ર અમે લઘુમતીમાં છીએ, એટલે આ ભાવથી જે બાંગ્લાદેશમાં જે બધા હિન્દુ ભાઈ બહેનો પર હુમલા થાય છે એનો વિરોધ કરવા અમે ભેગા થયા છીએ. અને એક મેસેજ અમે આપીએ છીએ કે અમારા જે દેવી દેવતાઓ છે એ દેવી દેવતાઓ હંમેશા અમને એવું શીખવાડે કે કર્મનો સિદ્ધાંત છે, લો ઓફ એફેક્શન, કર્મનો સિદ્ધાંત છે કે જે કરો છો એવું રિબાઉન્ડ થાય છે. યાદ હોય તો ઓગણીસો સુડતાલીસમાં પાકિસ્તાનમાંથી એક આખી ટ્રેન ભરીને આવી હતી લાહોરમાં, અને એ ટ્રેનનો જવાબ ભારતમાંથી બે ટ્રેનો દ્વારા પાકિસ્તાનને દેવામાં આવ્યો હતો. અમે તમારા મોટા ભાઈ છીએ, તમારો જે અમારો જે સન્માન કરવું અમે તમે ડબલ સન્માન કરીએ છીએ, અને લો ઓફ એટ્રેક્શન કહેવાય. તો ત્યાં હિન્દુઓ ઉપર જે અત્યાચારો થાય છે એ અત્યાચારો એ બરાબર નથી, એ પ્રકૃતિની દ્રષ્ટિએ પણ બરાબર નથી. એનો વિરોધ કરવા ભેગા થયા છીએ. અને અમારો અવાજ એ માત્ર પાંચ પંદર લોકોનો ન સમજજો, સમગ્ર ભારતના હિન્દુઓ, સો કરોડ હિન્દુઓનો અવાજ છે કે અત્યાચારો બંધ થવા જોઈએ, નહીં તો અમારી અંદર પણ ભગવાન અમને જે શક્તિ આપી છે એ શક્તિનું નિયંત્રણ કદાચ અમારાથી કેટલું થશે અમને પણ ખબર નથી, પણ અમે ઈચ્છીએ છીએ કે આ બધું જ મામલો છે એ સમજદારીથી નિપટાવી દેવામાં આવે. ભારત સરકારને પણ અમે અહીંથી આ તકે કહેવાનું ચૂકશું નહીં કે તમે પણ લોકસભાનું અત્યારે તંત્ર ચાલે છે, સત્ર ચાલે છે, એમાં એક પ્રસ્તાવ પારિત કરવામાં આવે અને સમગ્ર હિન્દુ સમાજ ઉપર થતા અત્યાચારોનો વિરોધ ભારત સરકાર પણ કરે, એના માટે અમે બધા અહીંયા ભેગા થયા છીએ.